નમસ્કાર, હું દીપલ. આપ જોઈ રહ્યા છો ગાંધીનગરની સૌપ્રથમ web news channel live Gandhinagar. તો આવો નિહાળીએ આજનું જીવતું ધબકતું ગાંધીનગર, લાઈવ ગાંધીનગરની.
આજે ગાંધીનગરની બજારોમાં પતંગ અને દોરીનું ધૂમ વેચાણ થયું છે. શનિવાર સાંજથી જ બજારોમાં ગાંધીનગર વાસીઓ ટોપી, પીપુડા, માસ્ક ખરીદતા નજરે પડ્યા હતા. ક્યાંક ફિરકીની ખરીદી તો ક્યાંક દોરી પીવડાવવા માટે પડાપડી જોવા મળી હતી. સાથે શેરડી, બોર, જામફળની ખરીદી પણ કરવામાં આવી હતી. આવતીકાલ સવારથી ધાબા પર કાયપો છે, કાયપો છે ની બૂમો સાથે ઉત્તરાયણની ધૂમ જોવા મળશે. સાથે જોવા મળશે પતંગ યુદ્ધ. સ્વામી વિવેકાનંદજીની જયંતિ નિમિત્તે શ્રી ગજાનન સેવા સમિતિ દ્વારા સેવા કાર્ય કરવામાં આવ્યું હતું. મોડાસા તાલુકાના છત્રેશ્વરી માંગ તેત્રીસ લાભાર્થીને દસ વસ્તુઓની અનાજ કીટનું વિતરણ અને વાંતડા માંગ ત્રેવીસને અગિયાર વસ્તુઓની અનાજની કીટ આપવામાં આવી હતી, જ્યારે વંટદા માંગ ધાબળાનું વિતરણ કરવામાં આવ્યું હતું. ક્રેડાઈ ગાંધીનગર વુમન વીક દ્વારા ઉત્તરાયણના તહેવાર નિમિત્તે તારીખ અગિયાર જાન્યુઆરીના રોજ લાંભા ગામ ખાતે અંધજન વસાહતમાં અનાજ કીટનું વિતરણ તેમજ ટી શર્ટ અને શાલનું વિતરણ કરવામાં આવ્યું હતું, જેમાં સંસ્થાના પ્રેસિડેન્ટ મનીષાબેન પટેલ તેમજ એક્ઝિક્યુટિવ કમિટી મેમ્બર મનાલી પટેલ અને કિંજલબેન હાજર રહ્યા હતા.
તો દર્શક મિત્રો, આપે અનુભવ્યો ગાંધીનગરનો ધબકાર. આપની આસપાસ બનતી આવી જ ઘટનાઓની જાણકારી અમારા સુધી પહોંચાડવા માટે સ્ક્રીન પર દર્શાવેલ નંબર પર વોટ્સએપ દ્વારા અથવા ઈમેલ આઈડી પર મેલ કરીને આપ અમારો સંપર્ક કરી શકો છો. ધન્યવાદ.